વિફરેલ બનેવીએ રિવોલ્વર કાઢી શાળા ઉપર ત્રણ ગોળી ચલાવી. ફાયરિંગનો અવાજ થતાની સાથે જ આસપાસના વિસ્તારના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સુધીર ઠક્કરને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. અમદાવાદ બોડકદેવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બની ફાયરિંગની ઘટના. થલતેજ વિસ્તારમાં બનેવીએ શાળા ઉપર ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. કરવામાં આવે તો સુધીર થલતેજમાં રહેતો હતો અને જમીન લેવેચનું કરતો હતો. ઠક્કર ચંદુભાઈ તેજાભાઈ ભાભરના વતની, હાલ અમદાવાદ ખાતે રહેતા. તેમની દીકરી શીતલ ઉર્ફે ગુડ્ડીના લગ્ન મૌલિક ઠક્કર સાથે થયા હતા. શીતલ અને તેનો પતિ મૌલિક તેના પરિવાર સાથે શીલજ રહેતા હતા. 27 સપ્ટેમ્બરના રાત્રે શીતલબેને ભાઈ સુધીરને ફોન કરીને જણાવે છે કે મને મૌલિક મારઝૂડ કરે છે, તો તું મને આવી અને લઈ જા. ત્યારબાદ સુધીર અને તેના પિતા ચંદુલાલ ઠક્કર અને તેમના મોટા બનેવી સાથે શીતલબેનને લેવા તેમની ગાડી લઈને નીકળ્યા હતા. ત્યારબાદ ચંદુભાઈ ઠક્કર અને તેમના બનેવીએ શીતલને ફ્લેટ નીચે આવી જા તેવું જણાવેલ, ત્યારે શીતલ સામેથી આવી રહી હતી અને પાછળ પાછળ તેનો પતિ મૌલિક હથિયાર લઈને આવી રહ્યો હતો. મૌલિકે એક રાઉન્ડ ફાયર કરતા સુધીરને ગાડીના કાચ ઉપર ગોળી વાગેલ. ત્યારબાદ સુધીર ગાડીમાંથી ઉતરતા આરોપીએ તેના ઉપર બે રાઉન્ડ ફાયરિંગ કર્યા હતા. સુધીરના પિતા ચંદુલાલે મૌલિક પાસેથી હથિયાર છીનવી લેવાનો પ્રયાસ કરી રહ્યા હતા, ત્યારે ઝપાઝપી થતા સુધીરના પેટમાં ગોળી વાગતા લોહી લુહાણ હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ બોડકદેવ પોલીસ સ્ટેશનને જાણ કરતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. ત્યારબાદ આરોપી ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરી ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ બોડકદેવ પોલીસ સ્ટેશનના આરોપી મૌલિક ઠક્કર અને તેના ભાઈ જીતુ ઠક્કર સામે હત્યાના પ્રયાસ સહિત કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે. બોડકદેવ પોલીસ તપાસ ચલાવી રહી છે. અહેવાલ હિતેશ ઠક્કર, અમદાવાદ.
બનાવ સામે આવ્યો છે. સમગ્ર બનાવ શું હતો? કોણ આરોપી, કોની ઉપર હુમલો થયો, કઈ રીતે બનાવ બન્યો?
બોડકદેવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે રાત્રિના 8:30 વાગ્યાના સુમારે એક ફાયરિંગનો બનાવ બન્યો છે અને એમાં ઈજા પામનાર છે સુધીરભાઈ ઠક્કર છે. આ સુધીરભાઈ એ જમીન દલાલીનું કામ કરે છે અને એમના બેન શીતલબેન છે, એમના લગ્ન મૌલિક ઠક્કર સાથે થયેલા છે. અને આમ જે મૌલિકભાઈ છે એ એમના ફરિયાદીના બેન છે શીતલબેન, એમને હેરાનગતિ કરતા હોય અને ગઈકાલે આમ બેને સુધીરભાઈને ફોન કરેલો કે મને મારા પતિ હેરાન કરે છે, તમે લેવા આવો. એટલે આ સુધીરભાઈ છે એ પોતાની ગાડીમાં એમના પિતાજી અને એમના બનેવીને લઈને એમને લેવા માટે ગયેલા. એ દરમિયાનમાં એમને શીલજ બ્રિજ ઉતરીને એમને ફોન કર્યો કે તમે સામે આવી જાઓ. આ બેન આવતા હતા, એમની પાછળ પાછળ એમના પતિ મૌલિકભાઈ અને આ મૌલિકભાઈના ભાઈ જીતુભાઈ પણ સાથે આવતા હતા. એ દરમિયાનમાં નજીક આવીને જે આરોપી મૌલિક છે એણે જે ફરિયાદી જે ગાડીમાં જતા હતા એ ગાડીના કાચ ઉપર ફાયરિંગ કરેલું અને એના લીધે આ લોકોએ ગાડી ઊભી રાખીને નીચે ઉતર્યા. એ દરમિયાનમાં આરોપી મૌલિકે ફરિયાદીના ઉપર ફરી બે ફાયર કરેલા અને એને પેટના ભાગે ઈજા થયેલી.
આ હાલમાં એમ એ આઉટ ઓફ ડેન્જર છે. આ બાબતે એમના વિરુદ્ધમાં હત્યાની કોશિશ અને આર્મ્સ એક્ટનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. જે આરોપી જોડે જે વેપન છે એ રિવોલ્વર હોવાનું જાણવા મળ્યું છે અને એમને પાટણ જિલ્લામાંથી એમને લાયસન્સ પણ મેળવેલ હોવાનું જાણવા મળ્યું છે.
સાહેબ, આરોપીને લઈને શું કાર્યવાહી હાથ ધરવામાં આવી છે?
હાલમાં આરોપી જે એમના ઘરે તો છે નહીં અને એમને જ્યાં મળી આવવાની શક્યતા ઉપરથી અમે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ આધારે તપાસ ચાલુ છે.